નવ જુલાઈના રોજ પાદરા તાલુકામાં બનેલી મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ખાસ કરીને આજરોજ સત્યાવીસમાં દિવસે છે તે ટેન્કર છે તો તેને હટાવી તો લેવામાં આવી, પરંતુ એક પરિવાર પર આભ તૂટી પડ્યું છે. પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના હવે નવો વળાંક લઈ રહી છે. આજે સારવાર લઈ રહેલા વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક હવે બાવીસ પર પહોંચ્યો છે. મૃત્યુ પામનાર દિલીપભાઈ પટિયાર હોવાનું સામે આવ્યું છે, જેમણે વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડી દીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલાં પાદરના મુજપુર નજીક આવેલા ગંભીરા નદી પરનો બ્રિજ તૂટી પડ્યો હતો, જેમાં કેટલાક વાહનો નદીમાં ખાબક્યા હતા. ત્યારે સત્યાવીસમાં દિવસે આજે જ ઘટના સ્થળે નદીમાં લટકતો ટેન્કર પણ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને ટેન્કર રેસ્ક્યુના સંદર્ભમાં લોકોમાં થોડી રાહત જોવા મળી હતી, પરંતુ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દિલીપ પઢિયારના મોતના સમાચાર ફરી એકવાર દુઃખદનો માહોલ ઊભો કરી દીધો છે.